એક જણો હમણાં ઇન્ટરવ્યુ દેવા ગયો એટલે ઇન્ટરવ્યુ લેનારે પૂછ્યું કે જાવા વિશે તમે કઈ જાણો છો ઓલો કે હા કે તો જણાવો ઈ કે મર જાવા મીઠ જાવા ક્યુ જાવા અધિકારી કે આલ્યો તમારી ફાઈલ ને હવે ઘર જાવ આવા આવા અઘરા માણસો ભર વરસાદમાં એક જણો પલરતો પલરતો ઓફિસે ગયો એટલે એને બોસે કીધું આ વરસાદ આવે ઓફિસમાંથી તમને બધા સ્ટાફને કે સરસ મજાની કંપનીની છત્રી આપી છે છત્રી ઓઢી ન હોય તો બોસ સામે નજર મિલાવીને કે સેઠ બોસ છત્રી નવી છે હું જૂનો છું છત્રી પલરે એ ન હાલે હું પલરું એ હાલે માણસો અગરનો ઉપયોગ જ ન કરે એક બોસે એના કર્મચારીને બોલાવ્યું વાતું ચીતું કરી બધું પતી ગયું કામ પછી બેલ મારો નોકરને બોલાવ્યો નોકર આવ્યો ને પાછું બેલ માર્યો નોકરને બોલાવ્યો નોકર આવ્યો ને એક કલાક બોસે બેલ માર્યો નોકર આવ્યો ને પછી નોકર આવ્યો ચા આમ પીતો પીતો બોલો શેઠ અરે કે એક કલાકથી કે હું આ ઘંટડી વગાડું છું તું કેમ આવતો નથી અરે કે તમે તો માલિક દી ઘંટડી વગાડો શેઠે કીધું કે આલે લે કે હું એક ઘંટડી વગાડું પાંચ હજાર રૂપિયા લઈ ને ઘરે રે હમણાં એક શેઠ કહેતા હતા કે હાલ કે તને આજ મોજ કરાવવું કે નોકર રાજી ના રેડ થઈ ગયો કે આ કોઈ કે મોજ કરાવે આજ શું કરાવશે કે કે ફોર વ્હીલ ની ગાડી કાઢી આવી કે ગેરેજ માંથી નોકર રાજી થઈ ગયો ગેરેજમાં ગયો શટર ઊંચું કર્યું ગાડી કાઢી સરસ મજાની ગાડી લૂંચી નાખી કાચ લૂચી નાખ્યા સીટ લૂચી નાખી ભાઈ ભાઈ અને બે ગયો ગાડી લઈને રિવર્સમાં ગાડી લીધી શેઠને હોન મારીને કહે શેઠ ગાડી લઈ આવ્યો શેઠ બાજુમાં બે ગયા કે શેઠ કઈ સાઈડ જવા દો અરે કે નવો રોડ બન્યો છે હાઈવે ન્યા લઈ લે હાઈવે ઉપર ગાડી લઈ લીધી સરસ મજાની સ્પીડમાં ગાડી નો કરે રાજી રાજી હો ભાઈ મોજમાં એ કે શેઠે હકીકતમાં એ કે આજે મને એની ફોર્ચ્યુનર ગાડીમાં બેઠાડ્યો ઈ કે મેં ડ્રાઈવિંગ કર્યું તું આઠમા ધોરણમાં ભણતો ને ત્યારે કે મેં ડ્રાઇવિંગ કર્યું તું આજે બત્રીસ વર્ષે કામ લાગ્યું વાહ શેઠ વાહ તમારી જનેતાને ધન્ય છે શેઠને હો છાપાસી દેવા મેળો નોકર પણ એ વી કિલોમીટર હાઈવે ઉપર આગળ હાઈ લાગ્યા હાઈ લાગ્યા પછી નોકરે કીધું શેઠ આમ જ મોજ કરવાની અરે ક્યાં તું આગળ લેતો ખરી તને હજી મોજ કરાવવું મોજ કરાવવું મોજ કરાવવું એમાં એક મકાઈ વાળાની રેકડી ઉભી હતી ન્યા શેઠે કીધું યા અમે રેકડી દેખાય ન્યા બ્રેક માર બ્રેક હો એક ડોડો લીધો બે ભાગ પાડ્યા નોકરને અડધો આપ્યો અડધો શેઠે ખાધો પછી શેઠે કીધું જો મારી યારે તું નોકરી કરીશ ને તો આવી મોજ કરાવીશ પચાસ કિલોમીટર લઈ ગયા પચાસ કિલોમીટર લાવવાની ખબર આવ્યું વી રૂપિયાનો ડોડો પણ સમય કોઈનો થયો નથી કોઈનો થવાનો નથી સાહેબ આને આ ઘટના થઈ હું થયું હું ન થયું નારાયણે કરવું શેઠને એવી પડતી એવી વાત પૂછોમાં કારખાનું વેચાઈ ગયું ગાડી વેચાઈ ગઈ મકાન વેચાઈ ગયું બધું વેચાઈ ગયું અને નોકરના કિસ્મત સાહેબ ખીલતા હશે બીજી કંપનીમાં નોકરી લાગી ગઈ અને હારામાં હારો પગાર થઈ ગયો અને પોતાની ફોર વ્હીલ નોકરે લીધેલી એ જૂના સેટમાં એક દી નીકળો સેટ બેઠા કે શેઠ હું થયો અરે કે જોની ભાઈ દેવામાં આવી ગયો બધું વેચાઈ ગયું એ કે યારે આ નોકરે કીધું કે હાલો શેઠ બે જાવ મારી ગાડીમાં એ કે આજે તમને મોજ કરાવવું તમે કેમ મને તમારી ફોર્ચ્યુનરમાં મોજ કરાવી હતી એમ આ મારી નેનો ગાડી છે પણ તમને મોજ કરાવવું શેઠે બેઠી ગયા કાંઈ હતું નહીં નવરા હતા બેઠી ગયા એમાં નેનો લઈને હાઈવે ઉપર ચડ્યા વી કિલોમીટર આવેલી અને નેનોમાં પંચર પડ્યું તો નોકર કે શેઠ હેઠે ઉતરો આ બોનેટમાં પાના પકડ છે બોલ ખોલો ટાયર બદલાવવું જોય હા ટાયર બદલાવ્યા પછી શેઠે કીધું કીધું શેઠ જો મારી યાર તમારે ફરવું હોય ને તો હું તમને આવી મોજ કરાવું માણસો ક્યાંથી મોજ ગોતી લે એની મજા છે લગ્ન પ્રસંગમાં માં જમા મોજ આવી જાય હમણાં એક જણો લગ્નમાં હું જમવા ગયો તો મારો બેટો ભજીયાની તાણ ન કરે ને ચટણીની તાણ કરે મને કે લ્યો ચટણી અરે મેં કીધું ભજીયાની તાણ કર મને કે નહીં લ્યો ચટણી લ્યો ચટણી લ્યો ચટણી મેં તો ચટણીની કાં તાણ કાં કરે મને કે ભજીયા ઓછા છે ચટણી જાજી છે એ કે મેં કીધું પણ ચટણીની તાણ હોય મને કે ચટણી ખાવ તમ તારે અમે એમ માનસુ પાડા ને ચટણી પાઈ પણ લગ્નની મજા છે મેં કીધું જમાવટ છે આ લગ્નમાં એક જણા એને કંદોએ શીરો બનાવતો તો હું ડોઢો થવા ગયો ડોઢું ન થવાય હું ડોઢો થવા ગયો મેં કીધું ધ્યાન રાખજો સરસ મજાના ઘીમાં મેં કીધું આ શીરો બનાવો આખી જાનને જમાડવાનો છે કૂતરું ન આવી જાય તો બનાવવાવાળો મારી સામે નજર કરીને કે હું બેઠો અને કૂતરાની હું હિંમત છે આવી જાય તો અવાજ ઉપર મને ખબર ન પડી કે કૂતરાને કૂતરો કે કે પોતે જ છે એક ભાઈ મને કે મનસન ભાઈ આ મારો કૂતરો છે ને એ દરરોજ છાપું લઈ આવે ને હું વાંચી લઉં મેં કીધું બહુ સારું કહેવાય મને કે આ રોજ હવાર પડે હું બેઠું સોફા ઉપર ચા પીવું નાસ્તો કરું ને ત્યાં મારો કૂતરો એના મોઢામાં એક છાપું લઈ આવે હું વાંચી લઉં તોય મારો પાડોશી મારી આરે બાંધવા આવે મેં કીધું છાપું તો મારો કૂતરો લઈ આવે એમાં પાડોશી હું કામ બાંધવા આવે મને કે છાપું એને ત્યાંથી ઉપાડે ને એક જણા ની યમરાજા પ્રસન્ન થયા હો યમરાજા એ કે હાલ ભાઈ હાલ માણસો કેવો અઘરા હોય એની વાત કરવી કે હાલ ભાઈ હાલ કે તારો સમય પાકી ગયો છે તારો પાપનો ઘડો ભરાઈ ગયો છે તો મારો બેટો યમ રાજા ને કે તો ઘડો ભરાઈ ગયો તો નર બંધ કરી દો તમારે અહીંયા ધક્કો ન ખાવાનો આ એક ભાઈ વટાણે તમને બધાને ખબર હાઈવે ઉપર સૂટે સૂટ માણસો વટાણે ગાડી હાકે સાહેબ હા સરકારે રોડ આપ્યા કાપવાના આપણે છે કિલોમીટર એટલે માપમાં એટલા સ્પીડમાં માણસો ગાડી વાત પૂછો એમાં એમાં એક સૂટ લઈને રસ્તામાં પોપટ બોનેટ ઉપર આવ્યો એટલે આને ગાડીને બ્રેક મારી જીવ દયાવાળો હશે પશુ પંખી ઉપર પ્રેમ હશે પોતે બહાર નીકળી પોપટને પાંજરે વલામાંથી બોનેટ ઉપરથી લઈને બાજુમાં બેહાડ્યો પાણી છાંટ્યું પાણી પાયું

એક બેન મને મહિલા રસ્તામાં મને કે મંદન ભાઈ કાલે કે તમે અમદાવાદ હતા મેં કીધું હા મને કહ્યું તમારો શો કે બહુ જોરદાર બહુ મસ્ત હતો કે મજા પડી ગઈ મેં કીધું તમે મારા કાર્યક્રમમાં આવ્યા હતા મને કે ના મેં કીધું તો તમને કઈ રીતના ખબર અરે કે મારા ઘરવાળા વખાણ કરતા હતા કાલે શું કે મંતન પંડ્યાનો હાસ્ય દરબાર કે જમાવટ પાડી દીધી કે મેં કીધું એવું સરસ બોલ્યો મને કે એ કાંઈ ખબર નથી તો મેં કીધું કેમ તમે એમ કહો અરે મને કે મારા ઘરના ને તમે જે ઓડિટોરિયમમાં કાર્યક્રમ આપ્યો ને એની બાર ઈ કે નાસ્તાની દુકાન છે એ કે એટલે મારા ઘરવાળા કહેતા હતા કે મંથનભાઈનો કેવો કાર્યક્રમ કેવો કાર્યક્રમ ને કેવો કલાકાર બધો માલ મારે સાફ થઈ ગયો આવા કલાકાર કે રોજ ઓડિટોરિયમમાં આવતા હોય ને તો આપણે ઘરનો બંગલો બની જાય બેનને કહું તમારે બની જાય પણ અમારે વેચાઈ જાય બધા કાર્યક્રમ અમારે સક્સેસ જાય એવું નથી હો અમુક જગ્યાએ અમે ફેલ જાય હા હા હું ને ભાણો હમણાં નાટક જોવા ગયા ગુજરાતી નાટક હતું સરસ મજાનું તો હું ભાણો જોવા ગયા ટિકિટની લાઇનમાં ઊભા હો એ ભાણો મને કે મંથન મેં કીધું બોલ નહીં મને કે મોઢામાં એ કે પાન ખાધું છે અને થૂકવું છે ક્યાં થૂકવું મેં કીધું આગળવાળાના કોટમાં થૂંકી નાખ મને કે એને ખબર પડે તો મેં કીધું તે મને પાન ખવડાવ્યું છે તને ખબર પડી પછી હાથ માણમાં ફેરવતો ફેરવતો કે આ હોય કે લીવું લીવું થઈ ગયું છે ભાણો પણ અઘરો એક દી મારી પાસે આવ્યો મને કે મન ધન મે કીધું બોલ મને કે રાતના નીંદર ઉડી જાય મે કીધું દવા કરાય ને મને કે ના ઈ કે આપણે રસ્તો કરી લીધો મે કીધું શું રસ્તો કરી લીધો અરે મને કે રાતના ઈ કે નિંદર ઉડી જાય જાગી જાવ પછી કે ટ્રેન ની અંદર મુંબઈ વયો જાવ મુંબઈ માં ઈ કે લોન આપે મે કીધું શું આપે મને કે લોન આપે કે 1 કરોડ રૂપિયા ની લોન લઈ લઉં સરસ મજાનો ઈ કે પ્લોટ લઉં પછી કે પ્લેન લઈ લઉં અને પછી કે પ્લેન લીધા પછી એરપોર્ટ બનાવું મેં લીધા પછી હા મને કે લીધા પછી એરપોર્ટ બનાવું એરપોર્ટ અને એરપોર્ટની ઉભો રહો ત્યાંથી જાહેરાત કરું સુરત વડોદરા નવસારી એરપોર્ટમાંથી કે જાહેરાત કરું સુરત નવસારી વડોદરા પેસેન્જર કોઈ આવે નહીં પ્લેન ખોટમાં જાય હપ્તાના હપ્તા ચડી જાય પાછી કે ટેન્શન આવે ટેન્શન આવે એટલે પાછું હું સુઈ જાઉં આમ આનંદ કરી લેજો એક જણો તો આંખું ખુલી રાખે ને હુએ આંખું ખુલી રાખે ને હુએ મેં કીધું ભાઈ આખું ખુલી રાખે ને કાં હુવો મને કે સરકારે પ્રોજેક્ટ બહાર પાડ્યો છે પેશ કદમી દૂર કરો એમાં કે મારી દુકાન ગઈ તે દીની મારી આંખ ઉઘડી ગઈ એક બેન ડોક્ટર પાસે ગયા ડોક્ટર સાહેબ ને કે સાહેબ મારા ઘરવાળા રાતના નિંદરમાં બહુ બકે છે એને દવા આપો

હું ડેલીની બહાર બાર એટલે વયો જાવ જેથી કરી સોસાયટી હું તને હેરાન કરતો નથી હું તને મારતો નથી ગાતા એક કહેતા તમને કે ગુસ્સામાં આવ્યું તમને મારા ની ખબર નથી એનો ઘર વાળો કે અરે ગાંડી ક્યાંથી ખબર હોય તારી ઉંમર તો વધવી જોઈએ ને જેટલો બેણે ગુસ્સો કર્યો તો એટલા ટાઢા પડી ગયા પાર્લે ની કેક બનાવીને ખબર આવી અને આ ગુજરાતી બહેનો કોઈ રીતે પાછા પડે નહીં ઇનોવારા ઈનો કંપની છે એસિડિટી માટે ઈનો બનાવવામાં આવ્યો છે એ ગુજરાતની બહેનો ઈનો બન ઈનો કેક ઓલામાં ઉપયોગ કરે આ કેક બનાવવામાં ઢોકળાને ફૂલાવવામાં ઉપયોગ કરે ઇનોવારા ભૂલી ગયા કે આ અમે પ્રોડક્ટ કેના માટે બનાવી આ ગુજરાતી અઘરા ભાઈ આ કોઈ રીતે પોચાય નહીં ઢીલી બ્રેડ હોય તો એને કડક કરે ટોસ્ટરમાં અને કડક હોય તો એને ચામાં બોરીને ઢીલા કરે આ આ ગુજરાતી એક જણા દારૂ દારૂના બંધાણીની વાત મેં કરીને દારૂના બંધાણીને ભાઈ દારૂ છોડાવું એટલે બહુ અઘરો હમણાં એક કેમ્પ નીકળ્યો હતો કે દારૂ પીતા હોય ને એને બતાવે કે દારૂથી શું નુકસાન થાય તેમાં અધિકારી આવ્યા અને બે પાણીના કેન મંગાવ્યા બે પાણીના કેન એક એને પીવા માટે અને એક આ પ્રોજેક્ટ જે હતો એ બતાવવા માટે એક પાણીનું કેન મૂક્યું બીજું કેન મૂક્યું એક કેનમાં પાણી એક કેનમાં દારૂ જેટલા દારૂ એ બધાને ભેગા કર્યા પચીસ ત્રીસ જણાને એ કે તમે જે જ પણ દારૂ પીતા હોય એ બધા દારૂ લઈને આવો બધા જે જેવું પીતા હોય કોઈ આ પીતું હોય કોઈક ઓલું પીતું હોય આપણને તો નામય આવડે નહીં ભાઈ આ બધા દારૂ લઈને એવા દારૂનું કેન ભર્યું આખું એક સાઈડ પાણીનું કેન ભર્યું પછી અધિકારીએ ડબ્બીમાંથી વાંદો કાઢ્યો અને પાણીના કેનમાં એક વાંદો નાખ્યો એક વાંદો દારૂના કેનમાં નાખ્યો પછી સટાક કરતો પાણીના કેનમાંથી વાંદો કાઢ લીધો આ સાઈડથી દારૂના કેનમાંથી વાંદો કાઢ લીધો પછી અધિકારીએ કીધું કે આમાં તમે મિત્રો શું સમજ્યા છો એક દારૂડિયો ઊભો થયો એ કે સાહેબ દારૂ પીવાથી પેટના જીવડા મરી જાય છે પાણીમાં જે મંદો પડ્યો તો જીવ તો નીકળ્યો દારૂમાંથી મંદો કાઢ્યો એ મરેલો નીકળ્યો એક બેન એના ઘરના કહેતા હતા કે છાપામાં આવી કે જાહેરાત આવી છે કે દારૂ મૂકી દેજો નેતર કે આ બહુ નુકસાનકારક છે તમારી પેઢી બરબાદ થશે તો ઓલાને મનમાં લાગી ગયું તો દારૂ હાવ મૂકી દીધો ભાઈ દારૂ હાવ એટલે હાવ મૂકી દીધો પાછો ચાલુ કરી દીધો લેની પત્નીએ કીધું કે આ દારૂ મૂકી દીધો પાછો કાં ચાલુ કર્યો અરે કે ગાંડી છાપામાં ન વાંચ્યું હિમાલયમાંથી બરફ પડ્યો પાંચસો માણા ગુજરી ગયા તે કોઈ દી છાપા મીકી એવી જાહેરાત વાંચી કે આ દારૂ પીવાથી હજાર માણા ગુજરી ગયા આ ક્યારે સુનામી આવે કઈ નક્કી નથી એટલે પીન મરવા દે અઘરા અઘરા માણસો દારૂડિયાની મજા હોય હમણાં બે જણા ફૂલ ધોમ થઈ ગયા ફૂલ એટલે ફૂલ અને ભાઈ વિચાર કર્યો એ કે આ આપણે ગામમાં એન્ટર થવું છે પણ આવડો મોટો ગેટ છે મોટા આપણે એ કે માથા ભટકાઈ જાય એક કામ કરીએ એ કે માથા ન ભટકાય ને એટલે આપણે વાકા વરી જાય નમીન જાય ને નમે એ જીવનમાં સૌને ગમે બોલો જ્ઞાનની વાત કરે નમે એ જીવનમાં સૌને ગમે માટે એ કે આપણે વાકા વાકા જાય એમ આ ગેટ છે ને અહીંયા અડી જાય બે જણા ફૂલ ધોમ થઈને વાંકા વળી ગયા ચાર પગે થયા એમાં એ ટ્રાફિક પોલીસ જોઈ ગયા વાહેથી બે ને બે બે જી કીઓ એ કે મોટા એટલું નહીં માં તોય અડી ગયા હો ક્યાં અડી જાય કઈ ખબર નથી રહેતી પીવા એક ભાઈ મને કેતા મને કે મંધન ભાઈ તમારે એક રેલવેમાં ઓરખાણ કેવી એ મેં કીધું રેલવેમાં મારે હું ઓરખાણ હોય મને કે એમની પત્ર લખો તો કાંઈ ફેર પડે મેં કીધું કામની વસ્તુ આપણે સરકારને રજૂઆત કરીએ જરૂરી હોય તો ફેર પડે મેં કીધું સરકાર અમલય કરે છે મને તો સરકારમાં એ કે અરજી કરો કે અમારા ગામમાં જે રેલવે આવે છે ટ્રેન આવે છે એ માત્ર ને માત્ર ત્રણ મિનિટ ઊભી રહે મેં કીધું તો એમાં હું માનું ત્રણ મિનિટમાં તો આખું ગામ ચડીને ઉતરી જાય મેં કીધું મુંબઈ જેવા સ્ટેશનમાં એક જ મિનિટ ગાડી ઊભે આ ત્રણ મિનિટ સારું કહેવાય મને કહેવું નથી સરકારને અરજી કરો કે દસ મિનિટ ઊભી રહે ને તો અમારું ગામ હરવું થયા આવે મજા અમારે દેલવાડા થી જુનાગઢની દરરોજ ટ્રેન જાય દરરોજ અઢી વાગ્યાની ટ્રેન છે એમાં એક જુવાની હોય એકવીસ બાવીસ વર્ષનો ચડ્યો પેલા ડબ્બા થી છેલ્લા ડબ્બા લગીને હાલે છેલ્લા ડબ્બા થી પાછો પેલા ડબ્બા લગીને હાલે એટલે હું એ ટ્રેનમાં બેઠો તો મેં કીધું લા પેલા ડબ્બા થી છેલ્લા ડબ્બા લખી ને હાલે પાછો અહીંથી અહીંયા લખી ને હાલે મેં કીધું છે હું મને કે મારે કે ગિરનાર હાલી જવાની માનતા છે ટ્રેનમાં અપડાઉન ચાલુ અઘરા હોય મુંબઈ ટ્રેનમાં જતો તો મારી બાજુમાં એક બાપા બેઠા હતા હવાર નો પોર થયો મને કે દીકરા હરવું થવા જાવું ક્યાં જવાનું મેં કીધું આ બાપા ટોયલેટ સરકારે મેં કીધું ટ્રેનમાંય સુવિધા છે જઈ આવો ને જયા આવ્યા આ એવા મારી બાજુમાં બેઠા પંદર મિનિટ થઈને સાહેબ તમે નહીં માનો આખા લેંઘામાં નકરા મકોડા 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 મેં કીધું બાપા શું થયું મને કે દીકરા સમજાતું નથી કે પણ મેં કીધા મકોડા કાં એટલા બધા ચડી ગયા મને કે ટોયલેટમાં ગયો નર ચાલુ કર્યો પણ પાણી ન આવ્યું ત્યાં બારી કે અવાજ સોડા લઈ લ્યો સોડા લઈ લ્યો સોડા લઈ લ્યો કે ખિસ્સામાંથી પાંચની નોટ નોટ પાછરામાં આપીને કીધું કે એક સાદી સોડા આપો ભૂલમાં એ કે મારા બેટાએ લીમકા આપી દીધી હમણાં એક છોકરીને હગાઈ થઈ ડોક્ટર આરે છોકરીને અગાઇ તે એટલે છોકરીના બાપા હારે મારે મજાકનો વ્યવહાર એટલે એના બાપાને મેં કીધું વાહ મેં કીધું વાહ મેં કીધું તમારી દીકરીને ડોક્ટર મળી ગયો એમને જમાય મને કે મારે મન તો એ ડૉક્ટર જ છે અરે મેં કીધું હું તમારે મન મેં કીધું હકીકતમાં ડોક્ટર છે મેં તપાસ કરી મને કે મારે મન તો ડૉક્ટર જ છે મેં કીધું કાં તમારે મન ડૉક્ટર મને કે મારે તો એ કે માથાનો દુખાવો ગયો હવે એ દવા કરશે એક જણા રેલવેની વાત કરી એટલે વચ્ચે પાછી એક વાત કરી દો હમણાં સ્ટેશન પાસે ગાડી ઊભી રહી એટલે એક છોકરીએ બારીમાંથી એમ મોઢું કાઢીને પૂછ્યું ક્યુ સ્ટેશન છે એટલે છોકરો કે પચાસ રૂપિયા આપો તો હું તમને કહું છોકરી ઉતરી ગઈ ધીમેકથી કે કાં તમે ઉતરી ગયા બેન એ કે મને ખ્યાલ આવી ગયો અમદાવાદ પહોંચી ગયો ટ્રેનની પણ મેં કીધું મજા હશે સસ્તું ભાડું સિદ્ધપુરની યાત્રા પણ ટ્રેનમાં ખિસ્સા કાતરુંથી સાવધાન રહેવું જોઈએ હા એક જણો ટ્રેનમાં અડિયા પાટી કરતો તો મે કીધું લા હું કરે મને કે ભાઈ ટ્રેનમાંથી મારો થેલો ચોરાઈ ગયો અરે મે કીધું આ સરકારે જો એક એક ડબ્બા ઉપર ડબ્બાની અંદર મે કીધું એક પછી એક બેડ છે ને મે કીધું પથારી જે એમાં જો ઉપર સૂચના લખી તો ખિસ્સા કાતરથી સાવધાન તમારો કિંમતી સામાન સાચવીને રાખો મે કીધું આ મોટા અક્ષરે મે કીધું સરકારે લખ્યું મને કે વાંચવા ગયો એમાં જ કોઈક થેલો ઉપાડીને વયું ગયો રાજસ્થાનની અંદર એક જણાની ઘરવાળીને કિડનેપ કરી લીધી ભાઈ રાજસ્થાનમાં ઓ કિડનેપ કરી લીધી રાજસ્થાનમાં ઘરવાળીને કિડનેપ કરી લીધી પછી ઓલા કિડનેપર એ એના ઘરવાળાને ફોન કર્યો કે તમારા ઘરના નામે કિડનેપ કરી લીધા છે તમારે એને બચાવવા હોય તો અગિયાર લાખ રૂપિયા લઈ આ ઠેકાણે આવી જાવ ઓલા એ ફોન કાપી નાખ્યો જવાબ જ ન આપ્યો ભાઈ ફોન જ કાપી નાખ્યો પાંચ દી પછી કિડને પર ઘર ગોતતા ગોતતા એ બેન ને ગયા એ કે આ લાખ રૂપિયા માથે રાખો અને તમારી ઘરવારીને રાખો એને પગે લઈ કે તમે કઈ રીતના છો થોડીક એક જણો ચોવી કલાક જુગાર રમે ભાઈ ચોવી કલાક હાથમ આઠમ હમણાં ગઈ ને એટલે વાત યાદ આવી ગઈ ચોવીસ કલાક જુગાર રમે એટલે એના બાપાએ કીધું બટા જુગાર નો રમાય આ જુગાર બો હારા નથી હવે તું મૂકી દે હવે જો એ કે જુગાર રેમો ને તો આ ઘરમાં તને નહીં રહેવા દઈએ ભાઈ દીકરાને બાપનું કીધેલું મગજમાં લાગી ગયું જુગાર મૂકી દીધો એક વર્ષ વયું ગયું બીજા વર્ષે પાછો જુગાર રમતા જોઈ ગયા એના બાપા એટલે પાછું કીધું એટલે તને એ કે જુગાર રમવાની ના પડ્યા જુગાર કાં રમે કે પપ્પા હું નથી રમતો

જેટલા જુવાનિયાઓ છે એને વિનંતી છે કે મોબાઈલમાં જે ગેમ આવે ને એ બધી રમવાની ઓછી કરજો અને જે જૂની ગેમ છે ને એ પાછી ચાલુ કરજો આ જૂની રમતો પટ્ટી ની રમત અટાણના જુવાનીઓને ખબર ન પડે લખોટી ની રમત કયો એટલી ગોથે ચડી જાય કે એવું શું હશે એક છોકરો અમે નાના હતા તે મારે રમતો તો રમતા રમતા લખોટી કરી ગયો ધર્મેશભાઈ રમતા રમતા રખોટી ગરી ગયો ડોક્ટર ડોક્ટર એક તો ગામડામાં મળે નહીં ભાઈ કોઈ રીતે ડોક્ટર મળે નહીં એમાં એક જણો આવ્યો હોય કે શું થયું અરે કે રમતા રમતા મારો છોકરો લખોટી ગરી ગયો અરે કે ઉભાડ્યો છોકરાને બોલાવ્યો જે લખોટી ગરી ગયો તો એ બિચારો બોલી હકે ને આમ રડા રડ કરે બે પગ પકડાવો ઊંધો કર્યો છોકરાને અને બીજાને કે એ કે ફેરવી નહીં ગયા ત્રણ ધૂંબા માર ઓલાય વાહામાં ત્રણ માં માર્યો લોખોટી મોઢામાંથી કાઢી જ્યાંથી ગઈ હતી ત્યાંથી પાછી કાઢી એટલે બેન પગે લાગી ગઈ કે વાય કે તમે ડોક્ટર લાગો અરે કે કે ના નથી અમે ટેક્સ અધિકારી છીએ મેં રોયા બહુત લેકિન હું મોડકે રોયા મેં રોયા બહુત લેકિન હું મોડકે રોયા બડા મજબૂર થા કે દિલ તોડકે રોયા अरे उसके सामने तो मैंने उसकी तस्वीर के सो टुकड़े कर दिए उसके सामने उसकी तस्वीर के सो टुकड़े कर दिए लेकिन मगर उसके जाने के बाद जोड़ जोड़ के रोया આપ સર્વ હાસ્ય પ્રમી દર્શકોનું હું મંથન પંડ્યા આ કોમેડી શો ની અંદર હાર્દિક સ્વાગત અને અભિવાદન કરું છું પ્રેક્ષકો પેલા પ્રેમમાં પડે પછી વેમમાં પડે અને પછી ડેમમાં પડ્યા મારો ભાઈ બન છે આ

કોઈ રીતે પહોંચાય ને હમણાં એકદી મારી પાસે મને કે મન મારી કે બે ઇજ્જતથી થઈ મેં કીધું શું તારી બે ઇજ્જતી થઈ અરે મને કે મારી બહુ મોટી બે ઇજ્જતથી થઈ પણ મેં કીધું થયું હું એ તો મને કે મને કે મારી ફોર વ્હીલ લઈને હું ગેરેજમાં ગયો ગેરેજવાળાને મેં મારી ગાડી બતાવી ગેરેજવાળાએ ગાડી જોઈ મને એટલું કીધું કે ભાઈ આને વેચી નાખો આમાં થોડાક પૈસા નાખી એકાદી સારી એવી સાયકલ લઈ લ્યો લો હા આનંદ એક દી ઘરે બેઠો તો એમાં એના સાસુ સસરા આવ્યા તો એના ઘરના એ કીધું કે આમ હું કે આમ મીંઢાની જેમ બેઠા રહ્યા મારા મમ્મી પપ્પા આવ્યા છે શાંતિથી જઈને પૂછો તો ખરા જમવા કાર આ તે સોફા ઉપર આનંદ ઉભો થયો એના પપ્પા પાસે ગયો પગે લાગ્યો પગે લાગ્યો સાસુ માને કે તમે જમીન આવ્યા છો કે ઘરે જઈને જમવાનો પ્લાન છે હમણાં એનું એક્સિડન્ટ થયું એટલે મેં કીધું મેં કીધું આનંદ કેમ કરતા એક્સિડન્ટ થયું મેં કીધું તે ફોર વ્હીલ વેચી નાખી આ સાયકલ લઈ લીધી આ સાયકલમાં કઈ રીતના ભટકાણો મને કે બસ સ્ટેન્ડ જોયું મેં કીધું હા મને કે રોડ જોયો ડબલ પટ્ટીનો નવો બન્યો મેં કીધું હા મને કે રોડ ઉપર સાયકલ લઈને જાતો હતો અને એમાં હા મેં બોર્ડ હતું કે તમારી ગાડી ધીમે હાકો ટ્રાફિકના લીધે એક્સિડન્ટ થવાની શક્યતા છે મેં કીધું એ તો સરકારે માર્યું છે સેફટી માટે મને કે એ બોર્ડ વાંચવામાં ગાડી વારો અડાડીને રાજકોટ હમણાં એક બસમાં મેં વાંચ્યું શાંતિથી ભસો એટલે હું તો વિચારમાં પડી ગયો મેં કીધું શાંતિથી ભસો એટલે શું હશે મેં ભાઈને પૂછ્યું મેં કીધું આ બસમાં લખ્યું છે શાંતિથી ભસો મને કે મને ખબર નથી તમે બસમાં બેઠીને કંડેક્ટર ને પૂછી લ્યો એટલે હું બસમાં બેઠું પછી કંડેક્ટર ટિકિટ લેવા આવ્યો મને કે ટિકિટ મેં કીધું ટિકિટ તમારે કેટલી જ લેવાની મને કે તમે કેટલા જણા મેં કીધું એક જણા મેં કીધું ટિકિટના પૈસા આલ્યો પણ મને શાંતિથી ભસો એટલે હું મને કે બોર્ડ નાનું છે નામ બહુ મોટું છે એટલે હમાય એમ નથી કે ભક્તિનગરથી શાંતિનગર સોસાયટી એટલે ટૂંકું કર્યું શાંતિથી ભસો બોલું અને બહુ ટૂંકું થતું જાય હો અત્યારે તમે જોવું બહુ ટૂંકું થતું જાય પેલા ગોઠણ લગીને મોજા આવતા હવે અહીંયા લગીન ના આવે હજી સમય જવા દો સાહેબ ખાલી અંગુઠો આવીએ પહેરવાનો હાથના તો આવી ગયા ઓલી ગેમ રમવા છોકરા વટાણે અંગૂઠા પહેરે છોકરા એ અંગૂઠામાં મોજું પહેરેલું હતું મેં કદા શું કરે મને કે હાથમાં એ કે મોબાઈલની સ્કીન આપણે ફેરવતા હોય ને તો કરતલી ન પડે મેં કીધું તને નહીં પડે પણ તારી પેઢીને પડી જાય અમને એમ રે તો